જય આરસીએમ. નમસ્તે. મારું નામ નારેજા રોશનબેન અને આ મારી દીકરી છે. એનું ઓપરેશન કરાવેલું હતું. નાનું મગજ કામ કરતું હતું, મોટું મગજ કામ નહોતું કરતું. અને અમદાવાદ, રાજકોટ ખૂબ દવા અમે કરાવી હતી, પણ અ, પછી અમે થાકી ગયા, કાંઈ ફેર ન દેખાણો એટલે અમે બંધ કરી દીધી દવા. પણ અ, દવા બંધ કરી હતી, પણ જે દુવા કેસ ની અમે દુવા બંધ નહોતી કરી. એ દુવાને જરીએથી અમને આરસીએમ મળ્યું. અને જે અમારા થકી ગૌરીબેન છે, પછી દીક્ષિત સર છે, એની સાથે મુલાકાત કરી અને જે અમને કહેવામાં આવ્યું આ હુમન ન્યુટ્રીચાર્જ હુમન અને ગામા ઓરિજિનલ બે વસ્તુ કે કે ચાલુ કરો તો ફેર દેખાશે. તો અમને એનાથી બહુ સરસ રિઝલ્ટ આવ્યું. અત્યારે આ મારી દીકરી જે અત્યારે છે ને, એવી રીતના પેલા કાંઈ આશા જ નહોતી અને દસ બાર વર્ષ દવા મૂકી દીધી ને પછી આનું રિઝલ્ટ આવ્યું અમને કે અત્યારે ગામા ઓરિજિનલ અને ન્યુટ્રીચાર્જ હુમન, એનાથી બહુ સરસ રિઝલ્ટ આવ્યું. પછી મેં જોઈનિંગ પણ લઈ લીધું અને મારી વહુને પણ ફાયદો છે હુમનથી અને ગામાથી મને પણ ફેર છે. મને બહુ બિપિન રહેતું હતું. નમસ્તે.